નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના અર્થતંત્રની ધોરી નસ એવા લઘુ, મધ્યમ અને સૂક્ષ્મ ઉદ્યોગોના હિત માટે કાર્યરત વડોદરા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની રોડની સુવિધા માટેની લાંબા સમયથી પડતર માંગનું આજે નિરાકરણ થઈ જવા પામ્યું છે. આજરોજ માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલની ગ્રાન્ટમાંથી અંદાજિત 1.25 કરોડ રૂપિયાની ફાળવણી આ વિસ્તારના અતિ વ્યસ્ત એવા લકી રેસ્ટોરન્ટથી માંજલપુર પોલીસ સ્ટેશન અને હનુમાનજી મંદિરથી વિમલ ફાયર સુધીના રોડનું કાર્પેટિંગ અને સિલકોટ કોટિંગનું કામ માટે કરવામાં આવી છે, જેને પ્રતાપે ઉદ્યોગ જગતમાં આનંદની લાગણી ફરી વળી છે. આજરોજ આ કાર્યના શુભારંભ પ્રસંગે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ સહિત સ્થાનિક કાઉન્સિલર્સ અને ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ હિમાંશુ પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારના રોડની સ્થિતિ સુધારવા માટે લાંબા સમયથી રજૂઆતો કરવામાં આવી રહી હતી, જેને ધારાસભ્ય યોગેશ પટેલે યોગ્ય પ્રતિસાદ આપીને એમની ગ્રાન્ટની ફાળવણી કરી છે, જેનાથી ઉદ્યોગ જગતની પણ રાહતનો શ્વાસ લીધો છે.
વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની ગ્રાન્ટમાંથી, એમના અનુદાનમાંથી VCCIની માંગણીના જવાબરૂપે આજે ધારાસભ્યશ્રીએ કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. આ કામથી જીઆઈડીસીને ખૂબ મોટી રાહત થવાની છે. 2005 પછી જે રોડ નથી બન્યા એ રોડ માટે ધારાસભ્યશ્રીએ આજે અમને ગ્રાન્ટ ફાળવી છે. લકી રેસ્ટોરન્ટથી લઈને માંજલપુર પોલીસ ચોકી સુધી, હનુમાનજી મંદિરથી લઈને વિમલ ફાયર સુધી આ બે રોડનું કાર્પેટિંગ અને સિલિકોટનું કામ છે, જે અંદાજે 1.25 કરોડ રૂપિયાનું છે. સાથે સાથે ત્રણ મોટા રોડ જે હેવી ટ્રાફિકવાળા રોડ છે, આ જીઆઈડીસીના અતિવ્યસ્ત રોડનું રીકાર્પેટિંગ થશે અને સાથે મોટા રોડ એટલે કે વડસર બ્રિજથી લઈ અને એબીબી સુધી અને એબીબીથી જીજી માતાના મંદિર સુધી અને જ્યુપિટરથી લઈ અને કટારિયાનો શોરૂમ છે એની પાછળ સુધીના ત્રણ મોટા road centre divider, centre lighting, widening સાથે મોટા કર્યા. અંદાજે 22-23 કરોડનું કામ આજે ધારાસભ્યશ્રી એમનું ખાતમુહૂર્ત કર્યું છે. સમગ્ર જીઆઈડીસી પરિવાર તરફથી અને VCCI તરફથી અમે એમનું ઋણ સ્વીકાર કરીએ છીએ, એમનો આભાર માનીએ છીએ અને ધારાસભ્યશ્રીએ જે આ પહેલ કરી છે એમને અમે વંદન કરીએ છીએ અને એમનો આભાર માનીએ છીએ.
ધારાસભ્ય, કઈ બીજી સૂચના બી આપવામાં આવી છે તમને?
હા, ધારાસભ્યશ્રીએ સ્પષ્ટ સૂચના આપી છે કે કોન્ટ્રાક્ટર કામ જો સીધું કે વ્યવસ્થિત ના કરે કે તમને ક્યાંય પણ કોન્ટ્રાક્ટરની નિષ્કાળજી દેખાય તો તમારે આ જવાબદારીપૂર્વક કામ બંધ કરાવી અને કોન્ટ્રાક્ટરને કહી કે ભાઈ કોન્ટ્રાક્ટર આ રીતે જ કામ થશે અને આ તકલીફ છે, અહીંયા પાણી ભરાય છે તો આ લેવલ કરવું પડશે, એવી એમને સ્પષ્ટ સૂચના આપી છે. અને એમને કીધું છે કે આ મોનિટરિંગ તમારે કરવાનું છે, કારણ કે આ તમારી માટે જ્યારે રોડ બનતો હોય તો એને જોવાની અને એને વહન કરવાની જવાબદારી તમારી છે.
તમારામાંથી કોણ મોનિટરિંગ ટીમ?
VCCIની ટીમ છે, આટલા બધા મેમ્બરો છે, પ્રત્યેક જીઆઈડીસીનો નાગરિક એની અંદર મોનિટર કરશે, પણ જવાબદારી મોટે ભાગે અમે બે ચાર લોકો જે છે એ જવાબદારી લઈને એનું મોનિટરિંગ કરીશું.
અત્રે નોંધનીય છે કે એક તરફ સરકાર આંતરમાળખાકીય સુવિધાઓ વધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું જણાવે છે, પરંતુ બીજી તરફ જે સરકારી તિજોરીમાં હુંડિયામણ લાવી આપે છે એવા ઉદ્યોગો પરત્વેનું દુર્લક્ષ એ સાચા અર્થમાં નિરાશાજનક છે. ત્યારે આ વિસ્તારમાં રોડની સુવિધાઓ વધારવા માટે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ પોતાની ગ્રાન્ટની ફાળવણી કરીને ઉદ્યોગ જગતની ચિંતામાં સહભાગી થયા. એનાથી આગામી દિવસોમાં આ વિસ્તારમાં વાહનોની આવન જાવન માટેની સારી સુવિધા ઊભી થશે.
આજે જે જીઆઈડીસીમાં કામગીરી કરવામાં આવી છે એ જે આપણે રેસ્ટોરન્ટ છે, લકી રેસ્ટોરન્ટ, ત્યાંથી માંજલપુર પોલીસ ચોકી સુધીનો રોડ, હનુમાનજી મંદિરથી વિમલ ટાયર સુધીનો રોડ અને બીજે 22 કરોડના બીજા કામો છે જે રોડના જ છે, એ વાઇડનિંગ કરીને રોડ કરવાના છે. એ જુપિટર ચોકડીથી કટારિયા આપણે શોરૂમ છે ત્યાં સુધીનો પાછળનો ભાગ એ રોડ, જીજી માતાના મંદિરથી એબીબી સુધીનો રોડ અને વરસર બ્રિજથી એબીબી સુધીનો રોડ. ઘણા વર્ષોથી આ રોડના કામ બાકી હતા, પરંતુ હું હંમેશા વિચારું છું કે મારા ધારાસભ્યના કામમાંથી જે નાના લોકો, ગરીબ લોકો રહે છે, જે સોસાયટીઓમાં રહે છે, એ લોકોના કામ અત્યાર સુધીને આપણે કર્યા. હવેની જે ગ્રાન્ટ આવશે એ બધી જીઆઈડીસીમાં વાપરવાનું મેં વિચાર્યું છે, કારણ કે પહેલાં લોકોને સુવિધાઓ મળવી જોઈએ. એટલે ઘણા વખતથી આ VCCI વાળા માગણી કરતા હતા કે અમારું કામ કરો, પરંતુ હું હંમેશા વિચારું કે ભાઈ નાના માણસ હોય, મધ્યમ વર્ગના માણસો હોય, એ લોકોને રસ્તો મળવો જોઈએ, પાણી મળવું જોઈએ, ગટર મળવી જોઈએ. આ બધા કામ માંજલપુરમાં લગભગ પૂરા થયા છે. નગરોમાં જે ઝૂંપડપટ્ટીઓ છે એમાં બી પથ્થર પેવિંગના કામ, ગટરનું કામ, પાણીનું કામ, લાઇટનું, ઘણી જગ્યાએ લાઇટો બી નાખી છે. આ બધા કામ પૂરા કર્યા છે. એટલે હવે જે પૈસા, હવે ગ્રાન્ટના પૈસા આવશે, મેં વિચાર્યું છે કે જે જીઆઈડીસી છે એમાં બી હાલત બહુ ખરાબ છે, એના રોડ સારી રીતે થાય એ માટેની કામગીરી કરે.
આજે ટોટલ કેટલા કરોડના કામનું ખાતમુહૂર્ત?
આજે 3.25 કરોડના કામને લોકાર્પણ કર્યું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.